તમે કોમેન્ટ કરજો લગ્ન પછી હું થાય હું નહીં તો અમારી જેવા ખબર પડે કાંઈક.
તમે રખડો.
अभी मजा आएगा ना।
આજના અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે આવી જ રીતે અમારા બ્લોગ ઉતારતા રહીશું. અમે પાંચ જણા છીએ, અમારા પાંચના બ્લોગ તમને આવશે જોવા.
કન્ટિન્યુ તમને જોવા મળવાના છે આ બ્લોગ. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરીને તો જાજોથી તમને સારો લાગ્યો હોય કે નબળો લાગ્યો હોય વિડીયો, કોમેન્ટ તો કરતા જ રહેજો બધા.
પાંચ, અમે પાંચ તમને બતાવી દઈએ પાંચ કોણ કોણ છે. હવે આ બે છે.
કન્ટેનર ભરીને વિડીયો આવતા રહે.
ये तो लेटेस्ट न्यूज है।
હા હા એમ અમે અમે પાંચ અને બે આ.
ખટારો ભરીને હોતે ના આવશે ક્યારેક.
આવડો આવે છે.
ચલો.
હા.
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
હવે એવી રીતે અમે પાંચ ઉતારતા રહીશું. તમને જેવા અમારા વિડીયો લાગે એવા તમે ખાલી કોમેન્ટમાં ખાલી કહેતા જાજો. અમારા પાંચ
ટાઈપિંગ કરવાનું ચાલુ કરજો ગયા.
અમારા પાંચ એના મોઢા જેવા છે, ગાયરું ખાય એવા. કાકા કઈ છે? અમે બાયું નાના છીએ. હા જરા મારા કાકા, હા જો. હા તો હું કેતા હતા કયો તો ઠેક, ઈ એમ કહે છે કે અમે બાયું વિનાના છીએ, બાયું વિના કામ હોય ને નામ ને લેતા જજો. હવે હવે તમે આગળ જોજો, તમે ખાલી જોજો કોણ છે.
બાયુ બહાર નીકળ્યા. હું અહીંયા છું.
એમાં એમ કહે છે કે બાયું બાયું
તમે જા- જાવ ને.
એ કે ઉભેરું બંદૂક લેતા આવું.
આમાં શું કરવું મારે બોલો.
વાંઢા પાર્ટી જાવ ને અમને લેતા જજો.
હા, ઈ એમ કે
કે ડ્રાઈવર તો એ કે મારી પાસે લાયસન્સ ને હંધુય છે.
હા એમ.
એનો નાનપણનો ફોટો છે. આ ભાઈને તો ઓળખો ને.
क्या बात कर रहे हैं?
આગળ આવ્યા હતા આપણે અહીંયા કલર કામ કરતા કરતા.
ઓળખી નો કે
નાનપણનો ફોટો છે આમાં. કેટલા વર્ષ છે હા.
હાવ નાના છો. કોઈ ઓળખી જ નહીં.
સડીમાં રખડતા. હો?
કેવો ફોટો ગજબ.
બતાવો તો ખરા ફોટો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જો, આમ જો.
ऐसा लगा मेरा मजाक।
મોયે મોયે આયા જો, મોયે મોયે થઈ ગયું છે. હાલો હાલો, તમારે ચા પીવી તો પાછા મળીએ, ચા પી લે છે.
ટેટે ગયેલો.
અને એક ભાઈબંધ આવે છે, ક્યારનો વાટ જોર આવે છે, પણ ક્યારે આવે કોને ખબર.
રાજુલા હમણાં.
આ જુઓ, આ એની બાઈ વરે વાત કરે છે, આ એની બાઈ વરે વાત કરે છે, અને હું અહીં ચા અહીં ચા લઈને બેઠો છું. ચા પી, ઓલો પાણી લેવા ગયો છે.
તો તો હરજીભાઈ આવ્યા.
અને જો એને બંદૂક પડી છે.
કયા ભાઈ?
હા, વિશાલભાઈ એની બંદૂક ફોડી નાખી. જો અમે અમે પકડીને બે ફોડે છે.
જો, આમ જો, આમ જો.
सुपारी काट के बात कर रहे बाबा, सुपारी काट के।
ભાઈ બના
જઈલો આવે જો. ક્યારનો ફોન કર્યો છો એને, તમે વિડીયોમાં જોયું જ હશે કે ક્યારનો ફોન કર્યો, ત્રણ ચાર ફોન કર્યા. માણા મરી જાય પણ આ ભાઈ નો આવે. આનો ભરોસો ઓછો કરજો હો ભાઈ. જો એ હાલે આવે છે, જો આવે. માણા મરી જાય પણ આ ભાઈ નો આવે, એ તો સમજાઈ ગયું હો ભાઈ. કાલ આ આ જ વાત એને કાલ મને કીધી હતી, હું નતો આવતો ને એટલે આજે એ ભાઈને જ મોડું છું.
હું ક્યાં માણસ
એ ક્યાં જાવ?
ભાગ લેવા ભાગ લેવા
ઈ બાજુ વાટ લે- હે સિંગ લેવા.
ચલો ટટા ટટા જાય છે સિંગ લેવા. જયેશભાઈ આવ્યા છે.
થોડોક આગળ રાખ.
આવે આવે આવે.
એક તો વન છે એક ઓલામાં.
આવ્યા. આવ્યા, આવ્યા.
ભાઈ આવ્યો.
આવ્યો. માણા મરી જાય પણ તું નો આવ્યો, એ તો વાત સમજાઈ ગઈ.
મારો ભાઈ આવ્યો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
માણા મરી જાય ને હું મરી જાય.
હા, કેમ?
એ આ બધાને મારે એક છેલ્લે આપવાની છે.
હા.
આ બધા બેઠા ને તો હું મોડો આવ્યો તો મને શું કહેવાય, હામી ન કરવું.
હા. હા.
એટલે તું જાત્રા કરવા થોડો ગયો તો તારું હામી
પણ મોડો આવ્યો, તમે પેલી વાત એ હતી.
લે.
હામી એટલે એક લાખ ભેગો ઊંધો ના.
તારા સામે એમ નહીં પ્રસાદીની જરૂર છે.
જરૂર દાદી જાઓ બનાવો.
ભાઈ વગરના માણસ.
મેં એને સિલા આપી એક આવડા ગેંગ.
હું આ જો આને શીલા આપી એક.
મેં સિલા આપી.
એક શીલા આપી આગળ.
લગ્ન ન કર.
હા, એ તો
હે.
ભૂલ થઈ ગઈ. હે, ભૂલ થઈ ગઈ પણ બીજી ફેરી ભૂલ નહીં.
જો આ એટલો ફેર કા આ બધા વાંઢા માણસો જો અહીંયા શું કરે છે? તમે શું કરો એટલે આ બધા?
તમારે કઈ ઉપાધિ કલર ની.
હે? એ તમે બધા શું કરો? તમે વાંઢા માણસો છો?
એરુડા કરું છું. હાલો એરુડા જોવા હોય તમારે.
ના, આ જો લગ્ન થઈ ગયેલા માણસો જો. જો.
ભાઈઓ એટલા રાહી છે.
માથા ભરી. હા, માથા ભરી.
એટલા બધા માથા ભાઈ.
હા, ત્રણ જો એરોડા આપણે નથી ખાતા ભાઈ. એરોડા કરે જો એરોડા. એરો એરો એરોડા કરે.
એરુડા કરું, એરુડા. હાલો એરુડા કરવા.
તો ઉભા રે, ઉભા રે, આમ જો.
તમે આ વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા તમારે
એરુડા બનાવ, એરુડા.
હે ભાઈ બનાવું સર, બનાવું બનાવું.
નો બેના એટલે જો.
નહીં નહીં સર, ઉપાડી લો, ઉપાડી લો, મૂકું નહીં એરુડા ને.
એટલે જો વીડિયો ની બતાવી જો.
ઉડે તો જ હા, નકર બાવળ સીધું એરુડામાં ઘા.
એ કળચો કાળો મેં તે કાળો કાઢ.
આ જો આ
કારો કાઢ ગમ ગમ ને કારું કાઢ.
જો. પૂરા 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 પેલા જેવા એરોડા નું આવે.
જોયું ને?
હાલો રકે
પેલા જેવા નું આવે. હે, પેલા ઓલી ડબ્બીમાં આવતા, હવે જો તો હેમાં આવ્યા હવે. લે તો ઓલી કોથળી.
કોથળી છે, કોથળી. પેલા ડબ્બીમાં કેવા આવતા?
પેલા ડબ્બીમાં હારા આવતા, આમાં
હવે એરુડી છે, એરુડા.
આ એરોડા નથી, એરોડી છે. તો
હા, થોડીક મિસ્ટેક હો ગઈ, એરુડા લાવવાના હતા.
હા, એમ.
કાકા સલાહ આપે છે, તમે સલાહ બધા સાંભળો. તો હું કયો છો?
તમારે વ્યવસ્થિત જિંદગી જેવી હોય ને, એક બે ત્રણ ચાર પાંચ છો ને, છઠ્ઠો હું.
હા, હા. હા. હા.
ન કરતા.
હું ન કરીએ લગ્ન નથી કરવા. લ્યો જવો બસ ને કેવી સલાહ આપે છે જો કે તમારે વ્યવસ્થિત જિંદગી જીવવી હોય તો લગ્ન ન કરતા.
તમારે તમારે કોમેન્ટ કરવી કે આ લગ્ન કરાય કે ન કરાય.
હા એમ. તમે આ જોવો જોવો છો કે એક બે ત્રણ અને ઉવા ચાર, ચારે ચાર વાંધા છે.
આ પાંચમાં લગ્ન થઈ ગયા તો હજી વાંઢા ગણે છે. કેટલી ફેરી પોણવું હોય છે માણાને. અહીંયા અમે
તમે કોમેન્ટ તમે કોમેન્ટ કરજો, લગ્ન પછી હું થાય હું નહીં તો અમારી જેવા ખબર પડે કાંઈક.
હા હા, તમે રખડો છો ને હું કલર કરું એ.
બસ જો લગ્ન વાળાને એટલો ડિફરન્સ છે. અમે રખડી છીએ અને એ કલર કરે છે.
એ માતા જોવાતું નથી.
અમને લગ્ન કરવાની ઉતાવળ છે અને આ આ એમ કે છે લગ્ન ન કરતા.
ઓલાને ફોન કર્યો પણ હજી આવ્યો નહીં.